નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચૌદ જાન્યુઆરી એટલે કે ઉત્તરાયણનો દિવસ. આપણી ભારતીય સંસ્કૃતિને અનુસરતા આપણા દેશમાં ઉત્તરાયણનું આગવું મહત્વ રહ્યું છે. આ દિવસ દરમિયાન દાન પુણ્યનો ખૂબ જ મહિમા રહ્યો છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ગંગા સ્નાન અને દાન પુણ્ય કરવાથી વ્યક્તિના સર્વ પાપોનો નાશ થાય છે. આ દિવસે સૂર્ય પૃથ્વીની આજુબાજુની પોતાની પરિભ્રમણની દિશામાં પણ પરિવર્તન કરી ઉત્તર દિશા તરફ ખસે છે, માટે ઉત્તરાયણ એટલે કે સૂર્યનું ઉત્તર તરફનું પ્રયાણ. આ દિવસને ધ્યાનમાં રાખીને શ્રી સ્વસ્તિક ઇંગ્લિશ મીડિયમના બાળકોએ ગૌશાળાની મુલાકાત લીધી હતી. નાના બાળકો દ્વારા ગૌ માતાની પૂજા કરાઈ અને પોતાના નાનકડા હાથોથી લીલો ઘાસચારો ગૌ માતાને ખવડાવીને તેમના જીવનના પહેલા દાન પુણ્યની શરૂઆત કરી. બાળકોના વાલીઓ તથા સ્ટાફ મિત્રો દ્વારા પણ યથાશક્તિ ઘાસચારા માટે દાન આપવામાં આવ્યું. શાળાના આચાર્ય હેતલબેન રાવલ દ્વારા ગૌમાતાનો મહિમા સમજાવવામાં આવ્યો, જેમાં તેમણે જણાવ્યું કે ગૌમાતાની પ્રદક્ષિણા કરવા માત્રથી ચારધામના દર્શનનો લાભ પ્રાપ્ત થાય છે. આ ગૌશાળાની મુલાકાતનું સમગ્ર આયોજન સંસ્થાના પ્રમુખ રમેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ શાળાના આચાર્ય હેતલબેન રાવલ અને સ્ટાફ મિત્રો દ્વારા કરાયું હતું.